સભાળો રવૈયા, હું તારું માવતર હું લે.
બોલ. આમાં હાચું છે.
ઝોપાઈ હેડલ હું જોગણીના ભેગું વેટાયેલી મેલડી છું, હું પીડિયાની માતા હું લે.
આમાં
એ આ સભા હોનાની થઈ ગઈ, આ ગાદી હોનાની થઈ ગઈ, આ ધરતી હોનાની થઈ ગઈ, વેળાએ હું મેલડી એવું કહું.
આમાં
મારો મેલડીનો નાથ વિહોતરનો ભગવાન એવું કહે, મારો દવારકોનો શંકર એવું કહે કે બાબુ કે ફૂલ ચોપ્યું તું આજ ફૂલ ઉજી ગયું ને કદીક જો ફૂલે રૂપાળો મોઢવો બંધાવું ને મારું નામ વેળાએ માતા. હું કહું
વિરમ ગોમના વડલાએ, વિરમ ગોમના વડલા, જીવણ વાઘરી મેલડી. ડાળીએ ડાળીએ જોગણી રમે, ડાળીએ ડાળીએ માતા જોગણી રમે. પોંદડે પોંદડે તારા દીવારે મારી ઉના વના રાવણની મેલડી આવો. એ મારી ઊંઝાની ઉમિયાને મળે, મારા ઉનાવના મેરા દાતારને મળી, મારી રાવણની મેલડી આવો. મેલડી રમે માતા, મેલડી રમે, મેલડી રમે માતા, મેલડી રમે. ઉનાવના રાવણની મેલડી રમે.
ગવૈયો તને હેન પોહટ દાડા ગાયો જો થાકડો આ બધું મારું નામ રાવણ પછી બાબુભાઈ આ ગાય કુવાસીઓ કોઈ કુવાસીઓ ટગર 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 હમી હોતી આ સધીના દીવા હું તાચી રહી છી વેળાએ હું ભગવા ઝંડાની માતા. પછી કોઈ પોચ પચીનું ભાડું ભાજીને આવ્યું છે, આ સધીના ભોલાનું નિવેદ જો કોઈ કોઈ ગાય કુવાસી ખાતું છે, સીડીઓએ ખાધું છે, તો ધર્મ ના લખું મોઢવો તો મારું નામ દેહમાં દેરું. પછી બાબુભાઈ હવાર જાયરાની વેળા બને તે સૂર્યનારાયણ ઉગી એના મોર ધરતી ઉપર જો હું મેલડી ના ઉતરું, તારો જાયરો લેવા ના આવું તો મારું નામ દેહાણા બજારની માતા ના. શું કહું, હું ધોરિયા વડલાની વિહતના ભેગું હેઠનારી માતા હું, હું દેહાણા બજારની મેલડી છું, હું દાહોદ ગોધરાના ઓડોના પડાવની માતા હું, હું સૈયદના ભેગું સાજ્યા કૂટનારી મેલડી, હું ઠાઠડીઓનો વેપાર હું લ્યા. કે દરબારો કરાશીઓ આ ધરમ કોનાનું થઈ ગયું, ધરમ ડબુલો મારો ભગવાન ઢળી ગયો એવું હું વેળાએ માતા કહું.
પછી આ શેધીના મોઢવે કોઈ ગાય કુવાસી વર્તો લઈને આવ્યું છે બાબુ, ના વર્તા તો લઈને આવી છે ઘણી. પણ બાબુ વેળાએ હું માતા એવું કહું, ચેવું બનાવું ચેવું નહીં તો આ શેધીને બનાવવાનું.
હામા
અમે વાયક વાળો દેરો બોલીને તો ઘેર જતો રહી, હપાળું કરશી, બનાવું ના બનાવું એ શેધીના બહુડો બળશે લે. અમે આશીર્વાદ ધૂળીને બોલીને જઈએ બની જાય તો બાબુ ના બને, એ તો ઇનામ સત્તાવાની બનાવવું હોય શેધીને તો બને. તારી ગોમ ટોડરની માતાની હેડું હોય ને તારા ભગવાન ઘેર જો ધરમ ઢળ્યું હોય તો બને, ને પાંચસો ભુવન પાંચસો દેરો બોલીને જતો રહ્યો તો ના બાત બને. શું કહું કે હાલ મોઢવો સધીનો જજ કોરેટ જે ગણાય સધી સલ્યા.
હામા હામા જય જોગણી, જય જોગણી, જય જોગણી.
પણ ઠાકોરો હું વેળાએ રાવણની માતા હું વેળાએ જોગણી મેલડી છું. જેવું વશનું રતન છે, જેવું વશનું રતન હાચવ્યું છે એવું આ સધી દેરું હાચવજો ને. એક દાડો આ ગામમાં મોડવા હોનાના ધ્વજીના ઢોલ બોડે ને બહારા ઢોલેથી કોક દાડો સધીનો ગામના ગોદરેથી ટવકો પાડીને ઘેર ના લાવું તો મારું નામ માતા ના કહેવાય. શું કહું? પછી બાબુભાઈ ગવૈયો ઘડી બે ઘડી ઉભા રહો, મારે કહેવું છે એટલે મારા ભગવાન હાજર છે એટલું કહેવા દો. પછી ભુવા તુલસી મારા ભગવાન હાજર નહીં રે, બે ઘડી બે ઘડી રહી. પછી ભુવા તુલસી હું માથા તો મારા મઢે પાછી જતી રહી. પછી બાબુભાઈ વેળા જ વઘડીએ તારી લાજ રાશી, તારી લાજની પાઘડી, તારા ભાઈઓની પાઘડી આ સધીનો ભગવાન હાચવો. શું કહું? હે જૌદી આ સધીનો અવાજ પક્ષે, આ ગોમે ગોમની માતાઓ આવી છે એનો અવાજ પક્ષે એટલા સુધી જો ધર્મ ના ઢોળાવરાવું તો મારું નામ માતા નહીં. પછી બાબુ કોઈ ગાય કુવાસી આવી હોય પાછળ માટીની હવાશેર માટીની ખોર લઈને બેઠી, કોઈનું નામ નહીં લેવું. પણ બાબુ આ ચૈતર તો નહીં કહેતી, પણ આવતી ચૈતરે જો કદી કોઈ કુવાસીના ઘેર ભણી ગયું આલીને તારા ઘેર જોજીના ઢોલ બોધીને મોઢવા ના કરાવું તો મારું નામ રાવણનું દેરું ના કહેવાય. હું કહું
એ એ એ એ આ જોગણી વાળા, આ જોગણી વાળા.
બાબુ, હું વેળાએ રાવણની જોગણી માતા હું, હું હળકાયેલા બાવળની નેહળાની હું રબારીઓના નેહળા બોકડીઓ લેનારી હું મોહન કોનાની જોગણી હવની જય કહું.
આમાં
પછી બાબુભાઈ હું ઓરિસ્સાના ડુંગરાની કોણિયા ડુંગરની બારમાં અટકાના તેરમાં પન્ની હું અઘોરીની નરભેરમના અટકાની હું વેળાએ જોગણી છું. હું કહું બાબુ, હું અટકાની ભણેલી જોગણી છું, હું અટકા વગરનું દેરું નહીં લ્યા. ભેરમના કોણિયા ડુંગરની બારમાં અટકાના તેરમાં પન્ની ચૌદમાં વેદલી હું ભૂતેડ્યા બાવાના નરકના પિયાલા ભય પોરણાની હું વેળાએ જોગણી છું. પછી હમી વત્તી હું તારા મઢલી માતા તારા ગોમ ગોમેત્રથી મોડીને હું વેળાએ હવાવેતની નાગડી થઈને ઘંટી ડોશી થઈને તારા મોડવાની હોન ના રાખું તો હું રાવણની માતા. બાબુ કોઈ દાડો તે આગુ પાછું કોઈનું નહીં કર્યું હોય તો અમે દેરો તારું આગુ પાછું નહીં થવા દઈએ. બાબુ તે પાયલી પાસે કોકને નમ્યો હશું તો બાબુ જગતમાં નમવા દઉં તો મારું નામ વેળાએ જોગણી ના કહેવાય. પછી બાબુ હાલ તો જાજુ કેવું નહીં, ભુવા જાજાસી પણ જા કદી ગોરતા પૂરા કરીને તારી બે કુવાસીઓ રોઈ રહી ખૂણે બેહીને તો બાબુ બે કુવાસીઓને ભણી ગયાની ઘેર ના જતી રોજ મારું નામ તમારી ગોમ ટોડોની માં.
જો છે ભાઈ ફૂલ વેરે જાય ઢોલી જેડી હોવાય મારો કાશીતરનો ભગવાન હવલી જાય કે લ્યો છે ભાઈ જય ગાયે કુવાસીએ માલે ઢોરે હોજવેણે બેહેલે ઉઠેલે પડેલે પથરેલે ઊંઝેલે ગોમ ટોડતી મોડીન શ્યામાળાથી મોડીન ગોધરાથી મોડીન વાટ ઘાટ શ્યામાળા સોળી સકલેથી મોડીન મારા જોગણીના હવની જઈ લ્યા. એ મારો શંકર કરે ખરું, મારો ભગવાન લાજ રાખશે બોલ, મારો શંકર.